જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ભગવાન વિષ્ણુએ કહ્યું, જે ઘરમાં કૂતરાના બચ્ચા જન્મ આપે છે તે ઘરમાં શું થાય છે? ઘરમાં કૂતરા પાળવાથી સ્વર્ગ મળે છે કે નરક? ઘરનું પતન થાય છે કે ઉત્થાન? એક સમયની વાત છે, ભગવાન વિષ્ણુ વૈકુંઠ લોકમાં શેષનાગની સૈયા પર બિરાજમાન હતા. ત્યારે માતા લક્ષ્મીએ પૂછ્યું, હે સ્વામી, મારા મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો છે, તમે તેનો ઉત્તર આપીને મારા મનને સંતુષ્ટ કરવાની કૃપા કરો. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી લક્ષ્મી, ઠીક છે, તમે તમારો પ્રશ્ન કહો, હું તમને તમારા પ્રશ્નનો ઉત્તર આપીને તમારા મનને સંતુષ્ટ કરવાનો પૂરો પ્રયાસ કરીશ. માતા લક્ષ્મીએ કહ્યું, હે સ્વામી, મારો પ્રશ્ન એ છે કે ઘરમાં કૂતરા પાળવાથી સ્વર્ગ મળે છે કે નરક, સુખ મળે છે કે દુઃખ, ગરીબી આવે છે કે અમીરી, ઉત્થાન થાય છે કે પતન? માતા લક્ષ્મીનો પ્રશ્ન સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી લક્ષ્મી, તમારો આ પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક છે. આ માનવ જાતિના કલ્યાણ માટે અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન છે. તેથી હું તમને આ પ્રશ્નનો ઉત્તર એક નાની વાર્તાના માધ્યમથી આપું છું. તેથી જ્યાં સુધી હું વાર્તા સંભળાવું ત્યાં સુધી આ વાર્તાને પૂરી અને મનથી સાંભળવી, કારણ કે અધૂરી વાર્તા સાંભળવાથી હંમેશા અધૂરું જ્ઞાન જ મળે છે, જે જીવનમાં ક્યારેય કામ આવતું નથી. પછી માતા લક્ષ્મીએ કહ્યું, હે પ્રભુ, ઠીક છે, હું તમને વચન આપું છું કે જ્યાં સુધી તમે વાર્તા સંભળાવશો ત્યાં સુધી હું આ વાર્તાને પૂરી અને મનથી સાંભળીશ. તમે વાર્તા શરૂ કરો. પછી ભગવાન વિષ્ણુ વાર્તા સંભળાવવાનું શરૂ કરે છે અને કહે છે, એક ગામમાં એક વૃદ્ધા રહેતી હતી. તે ખૂબ દાનપુણ્ય અને પૂજાપાઠ કરતી હતી. તે વૃદ્ધાને કૂતરાઓ સાથે ખૂબ લગાવ હતો, તેથી તેણે પોતાના ઘરે એક કૂતરો પાળ્યો હતો. તે તેને રોજ સ્નાન કરાવતી, ખાવાનું આપતી અને બિસ્તર પર સુવડાવતી. તે વૃદ્ધાના ઘરમાં તે કૂતરા દરેક જગ્યાએ ફરવા માટે સ્વતંત્ર હતો. પછી એક દિવસ અચાનક તે વૃદ્ધાની તબિયત બગડવાને કારણે તેનું મૃત્યુ થઈ જાય છે. પછી વૃદ્ધાના દીકરા અને વહુઓ આવે છે અને પોતાની માતાનો અંતિમ સંસ્કાર કરે છે. પછી વૃદ્ધાના મૃત્યુ પછી યમરાજે પોતાના યમદૂતોને મોકલ્યા અને કહ્યું કે તમે જાઓ અને તે વૃદ્ધાને લઈ આવો. પછી જેવા યમદૂતો તે વૃદ્ધાને લેવા આવે છે, તે વૃદ્ધા યમદૂતો સાથે જવા લાગે છે. થોડે દૂર ચાલ્યા પછી રસ્તામાં એક ખૂબ ઊંડી નદી આવી. ત્યાં પહોંચીને યમદૂતો તે વૃદ્ધાને કહેવા લાગ્યા, શું તે ક્યારે તારા જીવનમાં ગાયનું દાન કર્યું છે? કારણ કે અમારે અહીંથી આગળ જવા માટે આ નદીને પાર કરવી પડશે અને આ નદીને પાર તું ત્યારે જ કરી શકીશ જો તે તારા જીવનમાં ક્યારે ગાયનું દાન કર્યું હોય. યમદૂતોની વાત સાંભળીને તે વૃદ્ધા સાચા મનથી ગાયનું ધ્યાન કરવા લાગે છે, કારણ કે તેણે ગાયનું દાન કર્યું હતું. અને પછી અચાનક ત્યાં એક ગાય પ્રગટ થઈ જાય છે.
જેની પૂંછ પકડીને તે વૃદ્ધા તે નદીને પાર કરી જાય છે. પછી થોડે દૂર ચાલ્યા પછી રસ્તામાં ઘણા બધા કાળા કૂતરા આવી જાય છે, જે તે વૃદ્ધાનો રસ્તો રોકી દે છે. યમદૂતો કહેવા લાગ્યા, હે વૃદ્ધા, જો તે તારા જીવનમાં ક્યારે કૂતરાઓને ભોજન ખવડાવ્યું હશે તો જ આ કૂતરા તને આગળ જવા માટે રસ્તો આપશે. યમદૂતોની વાત સાંભળીને તે વૃદ્ધા સાચા મનથી કૂતરાઓનું આહ્વાન કરવા લાગે છે. ત્યારે તે બધા કૂતરા પોતાનો રસ્તો બદલીને આગળ નીકળી જાય છે. પછી તે વૃદ્ધા યમદૂતો સાથે આગળ ચાલવા લાગે છે. ત્યાં થોડે દૂર ચાલ્યા પછી એક કાગડો તે વૃદ્ધાના માથા પર પોતાની ચાંચથી હુમલો કરવા લાગે છે, જેને જોઈને યમદૂત તે વૃદ્ધાને પૂછે છે, હે વૃદ્ધા, શું તે ક્યારે તારા જીવનમાં કોઈ સાધુસંતની સેવા કરી છે? કારણ કે તે વૃદ્ધાએ આખી જિંદગી સાધુસંતોનું સન્માન કર્યું હતું અને તેમનું આદર સત્કાર કર્યું હતું. ત્યારે તે વૃદ્ધા યમદૂતોની વાત સાંભળીને સાધુસંતોને સાચા મનથી યાદ કરવા લાગે છે. તે પછી તે કાગડો તે વૃદ્ધાને ચાંચ મારવાનું બંધ કરી દે છે અને ત્યાંથી ચાલ્યો જાય છે. પછી તે વૃદ્ધા યમદૂતો સાથે આગળ ચાલવા લાગે છે. પછી થોડે દૂર ચાલ્યા પછી જ્યારે તે વૃદ્ધા અને યમદૂતો આગળ વધવા લાગે છે, તો તે વૃદ્ધાના પગમાં કાંટા ચૂભવા શરૂ થઈ જાય છે. તે પછી યમદૂતો તે વૃદ્ધાને કહેવા લાગે છે, હે વૃદ્ધા, શું તે ક્યારે તારા જીવનમાં કોઈને જૂતા ચપ્પલનું દાન કર્યું છે? કારણ કે તે વૃદ્ધાએ પોતાના જીવનમાં ઘણી વખત જૂતા અને ચપ્પલનું દાન કર્યું હતું. તે પછી તે વૃદ્ધા યમદૂતોની વાત સાંભળીને જૂતા ચપ્પલનું આહ્વાન કરવા લાગે છે. જોત જોતામાં તે વૃદ્ધાના પગમાં ચપ્પલ આવી જાય છે અને પછી તે વૃદ્ધા અને યમદૂતો આગળ ચાલવા લાગે છે. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી લક્ષ્મી. પછી યમદૂતો તે વૃદ્ધાને યમરાજ પાસે લઈ જાય છે. પછી યમરાજ તે વૃદ્ધાને ચિત્રગુપ્ત પાસે લઈ જાય છે. ત્યારે ચિત્રગુપ્ત યમરાજને કહે છે, આ કોણ છે અને તમે અહીં કોને લઈ આવ્યા છો? ત્યારે યમરાજ ચિત્રગુપ્તને કહે છે કે આ વૃદ્ધાએ પોતાના આખા જીવનમાં ખૂબ દાન પુણ્ય કર્યા છે, ભગવાનનું ભજન પણ કર્યું છે, પરંતુ તેણે એક સૌથી મોટી ભૂલ કરી છે, જેના કારણે તેને તેના પુણ્યનું ફળ મળી શકતું નથી અને તે સ્વર્ગમાં જઈ શકતી નથી. ત્યારે તે વૃદ્ધા યમરાજને કહે છે કે મારી પૂજાપાઠ અને દાનપુણ્યમાં એવી કઈ ખામી રહી ગઈ જેના કારણે મને સ્વર્ગમાં સ્થાન નહીં મળે? યમરાજ કહેવા લાગ્યા, હે વૃદ્ધા, જો તારી એક ભૂલના કારણે તારા પૂર્વજોની આત્મા આજે પણ ભટકી રહી છે અને તારે પણ અહીં ભટકવું પડશે, કારણ કે તે તારા ઘરની અંદર કૂતરો પાળ્યો છે. તેની અસરને કારણે તારા બધા દાનપુણ્યનું ફળ નષ્ટ થઈ ગયું છે, કારણ કે જે ઘરમાં કૂતરો પાળવામાં આવે છે ત્યાં દેવતાઓ ભોજન ગ્રહણ કરતા નથી. જો ઘરમાં કૂતરો હોય અને કોઈનું મૃત્યુ થઈ જાય તો દેવતાઓ સુધી પહોંચતી વસ્તુઓ પણ દેવતાઓ સ્વીકારતા નથી. કૂતરાના સ્પર્શથી બ્રાહ્મણોના યજ્ઞ પવિત્ર પણ ખંડિત થઈ જાય છે. એટલે કે ધર્મ અનુસાર કૂતરો પાળનારા ઘરે બ્રાહ્મણો પણ જતા નથી. જ્યાં કૂતરો કોઈને સૂંઘી લે તો માત્ર સૂંઘવાથી જ માણસ અપવિત્ર થઈ જાય છે અને જે ભોજન પર કૂતરાની નજર પડી જાય તે ભોજન પણ ખાવા યોગ્ય રહેતું નથી. આવા કર્મોથી કૂતરાને ક્યારે ઘરની અંદર પાળવો જોઈએ નહીં. હવે હું તને એક નાનકડો સંવાદ સંભળાવું છું. કૂતરા સાથેના વ્યવહારને કારણે યુધિષ્ઠિરને પણ સ્વર્ગની બહાર રોકી દેવામાં આવ્યા હતા. જ્યારે યુધિષ્ઠિરે ભગવાન ઇન્દ્રને પૂછ્યું કે આ કૂતરો જે મારી સાથે અહીં સુધી આવ્યો છે તેને હું સ્વર્ગમાં મારી સાથે કેમ લઈ જઈ શકું નહીં? ત્યારે દેવરાજ ઇન્દ્રે કહ્યું, હે ધર્મરાજ, કૂતરો પાળનારા માટે સ્વર્ગમાં સ્થાન નથી. આવા મનુષ્યોનો સ્વર્ગમાં પ્રવેશ વર્જિત છે, કારણ કે કૂતરાથી પલિત ઘરમાં કરેલા યજ્ઞ અને પુણ્યકર્મનું ફળ રોધવશ નામનો રાક્ષસ હરણ કરી લે છે અને તે ઘરના સભ્યો જે દાનપુણ્ય, હવન, કૂવો, બાવડી વગેરે બનાવવાનું પુણ્ય એકઠું કરે છે તે બધું ઘરમાં કૂતરો પાળવાથી અથવા કૂતરાની નજર પડવાથી નિષ્ફળ થઈ જાય છે. તેથી કૂતરાને ઘરમાં પાળવું સંપૂર્ણપણે વર્જિત છે. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી લક્ષ્મી, કૂતરાનું રક્ષણ થવું જોઈએ, તેને ભોજન ખવડાવવું જોઈએ. ઘરની રોજની એક રોટલી પર કૂતરાનો અધિકાર હોય છે. કૂતરાને ક્યારે પ્રતાડિત ન કરવો જોઈએ અને દરવાજેથી જ તેની સેવા કરવી જોઈએ. ઘરની અંદર નહીં, પરંતુ ઘરની બહાર કૂતરાની સેવા કરવી જોઈએ. ઘરની અંદર ફક્ત અતિથિ અને ગાયને રાખવા જોઈએ અને તેમની સેવા કરવી જોઈએ. ઘરની બહાર હંમેશા કૂતરો, કાગડો, કીડી વગેરેને ભોજન ખવડાવવું જોઈએ, જે અત્યંત ફળદાયી હોય છે. મૃત્યુલોક પર ઘણીવાર જોવા મળે છે કે ગાય અને વૃદ્ધ માતાપિતાને લોકો ઘરની બહાર કાઢી નાખે છે અને કૂતરાઓને ઘરની અંદર પાળે છે, અને જે ઘરમાં આવું થાય છે તે ઘરનું એક દિવસ નિશ્ચિતપણે પતન થઈ જાય છે. તેથી જો સ્વર્ગમાં જવું હોય, સુખનો આનંદ માણવો હોય, ધનવાન બનવું હોય, ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવી હોય, જીવનનું પતન થવાથી બચવું હોય, તો ગાય અને વૃદ્ધ માતા પિતાને ઘરની અંદર રાખો અને તેમની સેવા કરો. કૂતરાને ઘરની બહાર રાખો, કારણ કે કૂતરાને ઘરના બિસ્તર પર કે ગાલીચા પર સુવડાવવાથી ઘરનું પતન થઈ જાય છે. કૂતરો પાળવો ખોટી વાત નથી, પરંતુ ઘરની અંદર નહીં, ઘરની બહાર રાખો. કૂતરાને નિયત સ્થાને જ રાખવો જોઈએ અને ખાવાનું ખવડાવવું જોઈએ.
કારણ કે કૂતરાને ખાવાનું ખવડાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને નકારાત્મક શક્તિઓ આસપાસ પણ ભટકતી નથી. કૂતરાને ખાવાનું ખવડાવવાથી યમદૂતોનો ભય રહેતો નથી. કૂતરો ભૂતપ્રેત અને આત્માઓને શોષી શકે છે, તેમને જોઈ શકે છે, જેના કારણે લોકો કૂતરાને ખાવાનું ખવડાવે છે. આવા ઘરોમાં ક્યારેય ખરાબ આત્માઓ પ્રવેશ કરતી નથી. કૂતરાને રોટલી ખવડાવવાથી ભગવાન શનિદેવના આશીર્વાદ સાથે કુંડળીમાં રહેલા રાહુકેતુના દોષ પણ દૂર થઈ જાય છે. કૂતરાને ખાવાનું ખવડાવવાથી ઘરમાં જલ્દી બાળકનો જન્મ થાય છે. આકસ્મિક દુર્ઘટનાનો ડર પણ ખતમ થઈ જાય છે, કારણ કે કૂતરાને દુર્ઘટનાનો પહેલેથી જ આભાસ થઈ જાય છે. તેથી જો કૂતરો પાળવો હોય તો ઘરની અંદર નહીં, પરંતુ ઘરની બહાર નિયત સ્થાને જ પાળવો જોઈએ, કારણ કે ઘરની બહાર કૂતરો પાળવાથી અને ખાવાનું ખવડાવવાથી હંમેશા ઘરની ઉન્નતિ થાય છે. પછી યમરાજની વાત સાંભળીને તે વૃદ્ધા આશ્ચર્યચકિત થઈ જાય છે અને યમરાજને કહેવા લાગે છે, હે યમરાજ, તમે મને ફક્ત 7 દિવસનો સમય આપો અને મને પાછી પૃથ્વીલોક પર મોકલી દો. તે પછી આ 7 દિવસમાં હું કૂતરાને ઘરની બહાર નિયત સ્થાને રાખીશ અને ફરીથી પૂજાપાઠ કરીશ, દાનપુણ્ય કરીશ, ભગવાનનું સ્મરણ કરીશ. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી લક્ષ્મી. તે વૃદ્ધાની વાત સાંભળીને યમરાજ તે વૃદ્ધાને પાછી પૃથ્વીલોક પર મોકલી દે છે. જ્યારે તે વૃદ્ધા પૃથ્વીલોક પર પાછી આવે છે અને જ્યારે ગામના લોકો તે વૃદ્ધાને જુએ છે, તો તે બધા ભયભીત થઈ જાય છે અને તેના ડરના કારણે ચારે બાજુ ભાગવા લાગે છે અને કહેવા લાગે છે કે આ તો ભૂતણી બની ગઈ છે, અહીંથી ભાગો. પછી જ્યારે તે વૃદ્ધા પોતાના દીકરા અને વહુઓ પાસે જાય છે, તો તે પણ તેનાથી ડરીને પોતાના દરવાજા અને બારીઓ બંધ કરી લે છે. તે પછી તે વૃદ્ધા પોતાના દીકરા અને વહુઓને કહે છે કે મને યમરાજે ફક્ત 7 દિવસનો સમય આપ્યો છે, કારણ કે મારી પૂજામાં કોઈ ખામી રહી ગઈ હતી, જેને હું પૂરી કરવા આવી છું. તમારે મારાથી ડરવાની કોઈ જરૂર નથી. અત્યાર સુધી હું મારા ઘરની અંદર કૂતરો પાળતી હતી. મને ખબર નહોતી કે ઘરની અંદર કૂતરો પાળવાથી ક્યારે સ્વર્ગમાં સ્થાન મળતું નથી અને જે પણ પૂજાપાઠ, દાનપુણ્યનું ફળ હોય છે તે પણ નિષ્ફળ થઈ જાય છે. તેથી હું ઘરની અંદરથી આ કૂતરાને બહાર કાઢવા આવી છું. હવે હું આ કૂતરાને ઘરની બહાર નિયત સ્થાને રાખીશ અને તેને ખાવાનું ખવડાવીશ અને દાનપુણ્ય કરીશ, ભગવાનની પૂજાપાઠ કરીશ, હવનયજ્ઞ વગેરે કરીશ, ત્યારે જ મને મારા કરેલા દાનપુણ્યનું ફળ મળશે અને મને સ્વર્ગમાં સ્થાન મળશે. પછી તે વૃદ્ધાની વાત સાંભળીને તેના દીકરા અને વહુઓ તેની વાત માની લે છે અને ઘરમાં રહેવાની પરવાનગી આપે છે, સાથે પૂજાપાઠ કરવા માટે બધી પૂજા સામગ્રી પણ લાવી આપે છે.
પછી ઘરની અંદર આવ્યા પછી તે વૃદ્ધા તે કૂતરાને ઘરની બહાર કાઢે છે અને ઘરની બહાર નિયત સ્થાને રાખે છે અને તેને ભોજન ખવડાવે છે. પછી ધીરે ધીરે તે વૃદ્ધા ભગવાનનું નામ સ્મરણ કરે છે, ભગવાનનું ભજન કીર્તન કરે છે, ભગવાનને ભોગ ધરાવે છે, દાન પુણ્ય કરે છે, હવનયજ્ઞ વગેરે કરે છે, ગાયને ભોજન ખવડાવે છે. જ્યારે ગામના લોકોને ખબર પડે છે કે આ વૃદ્ધા 7 દિવસ પછી સ્વર્ગમાં પહોંચી જશે, તો ગામના બધા લોકો આવો નજારો જોવા માટે તેની પૂજાપાઠ જોવા તે વૃદ્ધા પાસે આવે છે. પછી તે વૃદ્ધા પોતાની પાડોશની એક સ્ત્રીને વાર્તા સંભળાવવાનો આગ્રહ કરે છે. ત્યારે તે પાડોશની સ્ત્રી પણ તે વૃદ્ધાની વાર્તા સાંભળવા તૈયાર થઈ જાય છે. પછી તે વૃદ્ધા તે પાડોશની સ્ત્રીને આખી વાર્તા સંભળાવી દે છે. પૂજાપાઠના 7 દિવસ પછી યમરાજ તે વૃદ્ધાથી પ્રસન્ન થઈને તેને સ્વર્ગમાં લઈ જવા માટે પોતાનું દિવ્ય વિમાન પૃથ્વીલોક પર મોકલે છે. તે દિવ્ય વિમાનને જોઈને બધા લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. જ્યારે ગામના લોકો સ્વર્ગમાંથી આવેલું તે દિવ્ય વિમાન જુએ છે, તો મનમાં વિચારવા લાગે છે કે આ વૃદ્ધા તો હવે સ્વર્ગમાં જઈ રહી છે, તો આપણે બધાએ આ દિવ્ય વિમાનમાં બેસી જવું જોઈએ, કારણ કે તેની સાથે આપણું પણ કલ્યાણ થઈ જશે અને આપણને પણ સ્વર્ગમાં સ્થાન મળી જશે. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી લક્ષ્મી, પછી જ્યારે ગામના લોકો સ્વર્ગમાંથી આવેલા તે દિવ્ય વિમાનમાં બેસવાનો પ્રયાસ કરે છે, તો તે વૃદ્ધા બધા લોકોને કહે છે કે તમે લોકોએ ધર્મરાજની વાર્તા સાંભળી નથી, જેના કારણે તમે મારી સાથે જઈ શકો નહીં. તમે દાનપુણ્ય કર્યું નથી, તમે તમારા વૃદ્ધ માતા પિતાની સેવા કરી નથી, તમે ભૂખ્યાઓને ભોજન ખવડાવ્યું નથી, તમે યજ્ઞવન જેવા પુણ્યકાર્યો કરાવ્યા નથી. આ જ કારણે તમે લોકો મારી સાથે સ્વર્ગલોકમાં જઈ શકો નહીં. મારી સાથે ફક્ત મારી પાડોશની સ્ત્રી જ જઈ શકે છે, કારણ કે તેણે 7 દિવસ સુધી મારી સાથે બેસીને ભગવાનની કથા સાંભળી છે, ભગવાનની પૂજાપાઠ કરી છે, દાનપુણ્ય કર્યું છે અને ઈશ્વરનું સાચા મનથી ધ્યાન લગાવ્યું છે. તે વૃદ્ધાની વાત સાંભળીને ગામના લોકો પણ કહેવા લાગ્યા કે અમારી તમને વિનંતી છે કે અમને પણ ઈશ્વરની મહિમા સંભળાવો, જેથી અમારું પણ કલ્યાણ થઈ શકે. ગામના લોકોની વાત સાંભળીને તે વૃદ્ધા બધાને ભગવાનની મહિમા સંભળાવવા લાગે છે. તે પછી જેટલા ગામના લોકોએ ભગવાનની મહિમા સાંભળી તે બધા લોકો તે દિવ્ય વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં પહોંચી જાય છે. પછી સ્વર્ગલોકમાં બધા લોકોને જોઈને યમરાજ કહે છે કે મેં તો ફક્ત આ વૃદ્ધા માટે આ દિવ્ય વિમાન મોકલ્યું હતું, પરંતુ તમે બધા લોકો કેવી રીતે આવી ગયા? ત્યારે તે વૃદ્ધા યમરાજને કહે છે, હે ધર્મરાજ, મેં મારા આખા જીવનમાં જેટલું પણ પુણ્ય કમાયું છે તેનું અડધું પુણ્ય આ બધાને આપી દો, પરંતુ આ બધાને સ્વર્ગમાં જ રહેવા દો. પછી તે વૃદ્ધાની વાત સાંભળીને યમરાજ બધા લોકોને સ્વર્ગલોકમાં રહેવાનું સ્થાન આપી દે છે. તેથી કૂતરાને ઘરની અંદર ન પાળવો જોઈએ. જો કૂતરો પાળવો હોય તો ઘરની બહાર જ પાળવો જોઈએ. ઘરની અંદર કૂતરો પાળવાથી સ્વર્ગની પ્રાપ્તિ થતી નથી અને પૂર્વજોની આત્મા પણ મોક્ષની પ્રાપ્તિ માટે ભટકતી રહે છે અને આવું ઘર ક્યારે ઉન્નતિ કરતું નથી. આવા ઘરથી લક્ષ્મી કોસો દૂર ચાલી જાય છે અને આવા ઘરનું હંમેશા પતન થઈ જાય છે. જ્યારે ઘરની બહાર કૂતરાને ખાવાનું ખવડાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે, જેના કારણે લક્ષ્મીની કૃપા આવા ઘર પર રહે છે અને તેનાથી ઘરનું હંમેશા ઉત્થાન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. કૂતરાને ભોજન ખવડાવવાથી ઘરના કોઈ પણ સભ્ય પર આવેલી વિપદા પણ ટળી જાય છે. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી લક્ષ્મી, તેથી કૂતરાને ખાવાનું ખવડાવવું જોઈએ, પરંતુ કૂતરાને ઘરની અંદર નહીં, ઘરની બહાર રાખવો જોઈએ. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક